Gir સોમનાથમાં જેતપુર ભાવનગર નેશનલ હાઈવેની કામગીરીને લઈ મુસાફરોને ભારે હાલાકી છે. છેલ્લા સાત વર્ષથી કામગીરી ચાલી રહી છે. સોમનાથ ઉનાની વચ્ચેનો રોડ હજુ સુધી પૂર્ણ નથી થયો, જેને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. અને મોટો સવાલ તો એ છે કે હજુ તો કામગીરી પૂર્ણ નથી થઈ તે પહેલા જ અનેક જગ્યા પર તિરાડો પડી ચૂકી છે અને રોડ વચ્ચે થીંગડા પણ મારી દેવાયા છે. વારંવાર ડાયવર્ઝનના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ રહે છે.
નવાઈની વાત એ છે કે જૂનો નેશનલ હાઈવે છે તેને મેન્ટેન્સ તો નથી કરાતો, તેમાં ભૂવા છે, પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ હજુ રોડ છે આ ફોર્ટેક હાઈવેનો તે હજુ નિર્માણ પામ્યો છે, ત્યાં કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળે છે. જુઓ આ રોડની અંદર આ રોડ ફાટી ચૂક્યો છે, જેની ગુણવત્તાને લઈને પણ અનેક વખત સવાલો ઉઠ્યા છે અને વધુ એક વખત અહીંયા પર આ રોડ છે તે આ રીતે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. અત્યારે અમે પેઢાવાડા ગામ નજીક છે ત્યાંના દ્રશ્યો છે, પરંતુ આ રોડ છે તે કોડીનાર ઉના રોડ પર પણ ફોર્ટેક હાઈવેનું નિર્માણ થયું છે, ત્યાં પણ અનેક જગ્યા ઉપર રોડ છે તે ફાટી ચૂક્યો છે, જેને લઈને લોકોમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.